લખતર તાલુકા યુથ કોંગ્રેસ અને પરીક્ષાર્થીઓની યુવાનો દ્વારા સરકાર દ્વારા જેટકોની વિદ્યુત સહાયક પરીક્ષા રદ કરવા માટે જે હુકમ બાકી રાખ્યા હતા, એને એ જ સમયે સરકાર દ્વારા વિદ્યુત સહાયકની પરીક્ષામાં ગેરરીતિ થઈ હોવાની પરીક્ષા રદ કરતા વિદ્યાર્થીઓમાં ભારે રોષ જોવા મળ્યો હતો. જેટકો વિદ્યુત સહાયકની પરીક્ષામાં લેખિત અને મૌખિક, મેડિકલ તમામ પ્રકારની પરીક્ષાઓ પૂર્ણ કરવા છતાં ઓર્ડરો આપવાના સમયે વિદ્યુત સહાયક પરીક્ષાની રદ કરવામાં આવી હતી, જેમાં બારસોથી વધુ વિદ્યાર્થીઓની બે વર્ષની મહેનત પર પાણી ફરી વળ્યું હતું. ત્યારે આજ રોજ લખતર તાલુકાના વિદ્યાર્થીઓને યુવાનો દ્વારા લખતર મામલતદારને વિદ્યુત સહાયક પરીક્ષા રદ થયા બાબતની આવેદન આપવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓએ મામલતદાર સમક્ષ ન્યાય કરવા બાબતે ઉગ્ર રજૂઆત કરી હતી અને ન્યાય માટે માંગ કરી હતી અને પરીક્ષાર્થીઓ દ્વારા યોગ્ય ન્યાય નહીં આપવામાં આવે તો આવતા દિવસોમાં આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. જેમાં લખતર તાલુકા કોંગ્રેસ યુથ પ્રમુખ શિશુપાલસિંહ રાણા, લખતર તાલુકા યુથ કોંગ્રેસ મહામંત્રી મિતરાજસિંહ રાણા તેમજ લખતર તાલુકા કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ માણેકભાઈ રાઠોડ, તાલુકા પંચાયત કોંગ્રેસ સદસ્ય પરસોત્તમભાઈ ઉપસ્થિત રહ્યા હતા અને આ રેલીને સફળ બનાવી હતી.
મારું નામ ઝાલા મિત્રાજસિંહ. હાલમાં જે વિદ્યુત સહાયકની જેટકો દ્વારા જે ભરતી કરવામાં આવી, વેરિફિકેશન પતી ગયા, પરીક્ષા લેવાઈ ગઈ અને પછી જેટકો દ્વારા એવી જાહેરાત કરવામાં આવે છે કે પરીક્ષા રદ. સરકારને એવું આત્મસાત થાય છે કે આમાં કંઈક ગેરરીતિ થઈ છે, પછી આ પરીક્ષા રદ કરવામાં આવે છે. તો મારું કહેવાનો મતલબ એ થાય કે હાલમાં જે બે હજાર બાવીસમાં વિધાનસભાની ચૂંટણી ગઈ અને એમાં જે પરિણામો આવ્યા, એમાં સરકારશ્રીને એવું કહેવામાં આવે કે આ પરિણામોમાં કંઈક ગેરરીતિ થઈ છે અને ચૂંટણી ફરીથી કરવામાં આવશે તો શું હાલત થાય? એ તો પાંચ વર્ષની વાત થઈ, પણ યુવાનોની આખા જિંદગીનો સવાલ છે. તો લખતર યુથ કોંગ્રેસ દ્વારા એક આવેદન આપી વિદ્યાર્થીઓનો અને ઉમેદવારોનો અવાજ સરકાર સુધી પહોંચે અને એમને ન્યાય મળે એવી અપીલ કરવામાં આવી છે.
મારું નામ રાણા શિશુપાલસિંહ છે. હું યુથ પ્રમુખ કોંગ્રેસ લખતર હોદ્દો ધરાવું છું. GUJARAT સરકારની વીજ કંપની જેટકો દ્વારા તાજેતરમાં એક ભરતી પ્રક્રિયા લેવામાં આવી હતી, જે ભરતી બે તબક્કામાં પસાર થાય છે. જેમાં પહેલું માર્ચ બે હજાર ત્રેવીસમાં પોલ ટેસ્ટ લેવામાં આવી હતી અને સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં લેખિત પરીક્ષા લેવામાં આવી હતી અને ઓક્ટોબરમાં જેનું મેડિકલ વેરિફિકેશન તથા ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરીને બારસોથી વધારે વિદ્યાર્થીને નિમણૂક પત્ર જાહેર કરવાના હતા, ત્યારે ડિસેમ્બરની ઓગણીસ તારીખે એક નોટિસ જાહેર કરવામાં આવી કે જેમાં આ ભરતીને રદ કરવામાં આવી છે. આ ભાજપ સરકારનું આ વલણ ઘણા સમયથી જોવા મળે છે. જીપીએસસી હોય, ગૌણ સેવા હોય કે પોલીસ ભરતી બોર્ડ હોય, ભરતી રદ થાય છે કાં પેપર ફૂટે છે, ઘણા બધા કૌભાંડો બહાર આવે છે. એટલે અમે આ ભરતી બાબતે વિદ્યાર્થીઓને ન્યાય મળે અને પુનઃ પરીક્ષા નહીં લઈને આ જ પરીક્ષામાં તેમનું નિરાકરણ કરીને વિદ્યાર્થીના પક્ષમાં નિર્ણય થાય એવી આશા રાખી છે.
GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.